Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાથી અગિયારસો કિલોના મહાકાય દીવાને અયોધ્યા મોકલવાની તૈયારી. અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરીએ નવા બનેલા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે. આ માટે વડોદરામાંથી રામ ભક્તો અને ગોપાલક સમાજના આગેવાનોએ બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી તારીખ એકત્રીસ ડિસેમ્બરે રવાના કરાશે. તેની સાથે સાથે હવે વડોદરામાંથી અગિયારસો કિલો વજનનો જંગી દીવો પણ અયોધ્યા મોકલવાની તૈયારી ચાલી રહી છે. ભાયલી ખાતે રહેતા રામ ભક્ત અરવિંદભાઈ પટેલે અગિયારસો કિલોનો આ દીવો બનાવડાવ્યો છે. તેમનું કહેવું છે કે વડોદરામાંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી મોકલવામાં આવી રહી હોવાનું જાણ્યા બાદ મને થતું હતું કે સાથે સાથે આવો જ એક દીવો પણ ભગવાન રામના મંદિર માટે અયોધ્યા મોકલવો જોઈએ, એટલે યુદ્ધના ધોરણે દીવો બનાવવા માટેનું કામ શરૂ કરાવ્યું હતું. મકરપુરા જીઆઈડીસીના એક કારખાનામાં દસ જેટલા કારીગરો છેલ્લા બાર દિવસમાં રોજ સતત ચોવીસ કલાક કામ કરીને આ દીવો બનાવ્યો છે. સ્ટીલમાંથી બનેલા દીવા પર રંગ કરવામાં આવ્યો છે. તેનું વજન અગિયારસો કિલો થાય છે. અરવિંદભાઈ કહે છે કે દીવાની ઊંચાઈ સવા નવ ફૂટ અને પહોળાઈ આઠ ફૂટ જેટલી છે. તેની ઊંડાઈ એક ફૂટ રાખવામાં આવી છે. આ દીવામાં આઠસો પચાસ કિલો ઘી પૂરી શકાય છે. દીવાને પ્રગટાવવા માટે ચાર ફૂટની મશાલ અને પંદર કિલો રૂની દિવેટ પણ તૈયાર કરાવી છે. એક વખત જો દીવાને પ્રગટાવવામાં આવે તો બે મહિના કરતાં વધારે સમય સુધી તે પ્રકાશ આપતો રહે તેવું અમારું અનુમાન છે. દીવાની ઉપર ચડવા માટે એક સીડીની પણ વ્યવસ્થા કરી છે. તેમના જણાવ્યા અનુસાર દીવાને ટ્રકમાં અયોધ્યા મોકલવાની યોજના છે. અયોધ્યામાં મંદિર તરફથી મંજૂરી પણ જરૂરી છે અને આ માટે શહેર ભાજપ પ્રમુખ તેમજ સાંસદ સહિતના આગેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મંજૂરી મળશે તે પછી દીવાને અયોધ્યા રવાના કરવા માટેની તારીખ અમે જાહેર કરીશું.
બસ, આ રામ મંદિર અયોધ્યામાં જે બાવીસ તારીખે રામ મંદિરનું જે ઓપનિંગ થવા જઈ રહ્યું છે, એને ધ્યાને રાખીને આ મેં એક મોટો એક દીવો, નવ ફૂટ ઊંચો, સવા નવ ફૂટ ઊંચો દીવો બનાવ્યો છે.
શું દીવાની શું ખાસિયત છે?
દીવાની ખાસિયત એ છે કે એમાં દીવો કરવો હોય તો એમાં સાડી આઠસો કિલો ઘી કે તેલ જે હોય એ નાખો તો દીવામાં અંદર એટલું એટલી કેપેસિટીનો આ દીવો બનાવ્યો છે. એની હાઇટ છે સવા નવ ફૂટ અને એનું વજન છે અગિયારસો કિલો.
અચ્છા, આ દીવો બનાવવાનું ઉત્તમ કાર્ય આપને ક્યાંથી પ્રેરણા મળી?
આ એક રામ ભક્તે બરોડામાં એક મોટી અગરબત્તી બનાવી છે. એને ધ્યાને લઈને એવું થયું કે ભાઈ, એક અગરબત્તી બની છે તો એની જોડે દીવો વધારે સારો લાગે, એ ધ્યાને લઈને મેં આ દીવો બનાવ્યો છે.